પંચમહાલમાં પુરવઠા વિભાગનો સપાટો બસ્સો જેટલા એકમ પર પુરવઠા વિભાગે દરોડા પાડ્યા જિલ્લાના તમામ તાલુકામાં સઘન ચેકિંગ જુદી જુદી જગ્યાએથી રાંધણ ગેસના બાટલા જપ્ત કરવામાં આવ્યા હોટેલ રેસ્ટોરન્ટ ચાર નાસ્તાની લારીઓ પર તપાસ ફરસાની દુકાન ઢાબાઓ પર પણ તપાસ એકસો સાહીઠ જેટલા ઘર વપરાશના ગેસના બાટલા જપ્ત કરવામાં આવ્યા ગોધરા હાલોલ કાલોલ શહેરમાં તપાસ જાંબુઘોડા મોરવા હડફ અને ઘોઘંગમાં પણ તપાસ કરેલી છે ઘર ગેસ બોટલોનો કમર્શિયલ ઉપયોગ થતો હતો જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો પંચમહાલ જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીમ બનાવી મામલતદારના વડપણ હેઠળ તપાસ હાથ ધરાઈ જે ઉજ્વલા યોજના ભારત સરકારની જે ચાલે છે તેમાં ઉજ્જવલા યોજનાના જે ઓથોરાઈઝ કસ્ટમર છે તેમને બાર મહિનામાં બાર બોટલ મળવા જોઈએ પૂરેપૂરા જે ગેસના સિલિન્ડર છે એ ડાયવર્ઝન કરી અને કોમર્શિયલ પર્પઝ માટે જે કાળા બજારથી લોકો ઉપયોગ કરતા હોય છે તે રોકવાનો છે અને ઉજ્જવલા યોજનાના જે ગરીબ લાભાર્થીઓ છે એમને પૂરેપૂરો ગેસ મળે આ સિલિન્ડર એ મુખ્ય હેતુ છે જ્યાં સુધી પંચમહાલ જિલ્લાની અંદર એક પણ ડોમેસ્ટિક ગેસ સિલિન્ડર કોમર્શિયલ પર્પઝ માં ઉપયોગ ન થાય ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહી છે